જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હવે હોળીનો તહેવાર નજીક છે અને દ્વારકામાં હોળી ઉજવવાનો એક બધાનું એમ કે ઈચ્છા હોય કે આપણે હોળી દ્વારકામાં કરીએ, તો એને લઈને કેવો માહોલ, કેવો ઉત્સાહ?
આ વર્ષે પણ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા મંદિરનું ડેકોરેશન પણ કરવામાં આવેલું છે અને રસ્તામાં આવતા પદયાત્રીઓ કે જેને લઈને સેવાભાવી સંસ્થાઓ, મંડળીઓ અને પગપાળા આવતા ચાલતા લોકો માટેના અનેક અન્નક્ષેત્રો અને બધા તંત્ર દ્વારા પણ અનેક સુવિધાઓ કરવામાં આવેલી છે. અને જોઈએ તો આમ એક જિંદગીનો એક લાવો છે, કેમ કે સાક્ષાત જો ભગવાન રમવા આવતા હોય તો આપણે આવું પણ એક નવું નજાણું નથી, પણ જિંદગીનો એક લાવો છે કે જે નસીબમાં હોય તો જ મળે.
ફૂલડોલ મહોત્સવ થાય છે એ કેવો હોય છે એનો નજારો?
ફૂલડોલ તો પણ એક ખરેખર એક લાવો છે, જો નસીબમાં હોય તો મળે, એના જેવું છે.
મંદિરનું વાતાવરણ એ વખતે કેવું હોય આખું?
મંદિરનું તો અતિ સુંદર અને રમણીય કે જાણે ભગવાન સાક્ષાત હતા, આપણને એમ જ લાગે કે ખરેખર સ્વર્ગમાં જ છીએ એમ, પૃથ્વી ઉપર નહીં.
અને તમે દર્શન કર્યા એનો અનુભવ કેવો રહ્યો?
દર્શન તો ખરેખર ધન્યતા અનુભવી છે કે આટલા દૂરથી આપણે આવી છીએ, રાજકોટથી અમે આવી છીએ, પગપાળા અમારા ઘણા લોકો આવે છે, પણ એની સાથે આવ્યા અને એનો અમને આનંદ છે કે અમને લાવો આ મળ્યો તે અમે ખૂબ ધન્યતા અનુભવી છે.
dwarka જેવી હોળી બીજે ક્યાંય થાય ખરી?
નહીં, ખરેખર ક્યાંય નહીં. કે ખરેખર સૌરાષ્ટ્રવાસીઓ માટે ખરેખર સ્વર્ગ જ છે. આપણે લોકો ખરેખર ધન્યશાળી છીએ કે આપણે લોકો સૌરાષ્ટ્રની ભૂમિમાં છીએ.